અને હવે વાત કરીએ મોદી સરકાર 3.0ની. તો મોદી સરકાર હવે મહત્વપૂર્ણ નિર્ણય લેવાની શરૂઆત કરી ચૂકી છે. મોદી સરકાર 3.0ની શરૂઆત થતાની સાથે જ એક બાદ એક મહત્વના નિર્ણયો લેવાઈ રહ્યા છે. ત્યારે મોદી સરકારના મંત્રીઓને હવે ખાતાઓની ફાળવણી કરવાની પણ શરૂઆત કરી દેવામાં આવી છે. નીતિન ગડકરીને કેન્દ્રીય પરિવહન મંત્રી બનાવવામાં આવ્યા છે. જો કે આ ખાતું આ પહેલા નીતિશ કુમારે માંગ્યું હોવાની અફવાઓ ચાલી રહી હતી, પરંતુ આખરે જે ખાતાઓની ફાળવણી કરવામાં આવી છે તેમાં હાલ નીતિન ગડકરીને કેન્દ્રીય પરિવહન મંત્રી બનાવાયા હોવાનું સામે આવી રહ્યું છે. જે મંત્રીઓને અલગ અલગ ખાતાઓની સોંપણી કરવામાં આવી છે તેની એક બાદ એક અપડેટ આવી રહી છે, જે અમે આપના સુધી પહોંચાડી રહ્યા છીએ. આ અંગે વધુ માહિતી સંવાદદાતા હિતલ પારેખ આપી રહ્યા છે. હિતલ, હવે મંત્રીઓને ખાતાઓની ફાળવણી પણ કરી દેવામાં આવી છે. જાણવા માંગીશું કયા કયા મંત્રીને કયા ખાતાની ફાળવણી કરવામાં આવી છે, શું અપડેટ મળી રહી છે આ મામલે?
જી ઝરણા, ચોક્કસ એવું કહી શકાય કે nitin gadkari કે જેમને બીજા ટર્મ વખતે પ્રધાનમંત્રી સાથે તેમની ટીમમાં કામ કર્યું હતું અને તેમને પરિવહન મંત્રી તરીકે ખૂબ સારું કામગીરી કરી હતી, તેમને એ જ ખાતું જાળવી રાખવામાં આવ્યું હોવાની જાણકારી મળી રહી છે. સ્વાભાવિક છે કે જે પ્રકારે બીજા ટર્મમાં પણ જેમને ખૂબ સારું કામ કર્યું હતું તેમની પાસે મોટાભાગે એ વિભાગો રાખવાની વાત આ વખતે પણ કરવામાં આવી છે. જેમ જેમ હજુ ખાતાની ફાળવણી સ્પષ્ટ રીતે આગળ વધતી જશે તેમ તેમ તમામ લોકોને તેની ફાળવણીનો કામ કરવામાં આવશે અને જે પ્રકારે પરિવહન વિભાગ નીતિન ગડકરીને સોંપવામાં આવ્યો છે તેમાં દેશમાં જે પરિવહન છે તે ક્રાંતિ થઈ છે, એમાં ખૂબ મહત્વનો ફાળો નીતિન ગડકરીનો પણ રહ્યો હતો. જી.
જી બિલકુલ હિતલ, આભાર. તો નીતિન ગડકરીને મહત્વપૂર્ણ ખાતું આપી દેવામાં આવશે. અમિત શાહ ગૃહમંત્રી અને રાજનાથસિંહને રક્ષા મંત્રાલય ફરી એકવાર સોંપવામાં આવ્યું છે. મોદી સરકારના જે મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવ્યા છે અને જે મહત્વપૂર્ણ ખાતાઓની વહેંચણી કરવામાં આવી છે તે કંઈક આ પ્રમાણે છે. નીતિન ગડકરીને કેન્દ્રીય પરિવહન મંત્રી બનાવવામાં આવ્યા છે. અમિત શાહને ગૃહમંત્રીના સ્થાને યથાવત રાખવામાં આવ્યા છે. એસ જયશંકર કે જેઓ અહીંથી રાજ્યસભાના સાંસદ પણ છે, તેઓને વિદેશ મંત્રી તરીકેનો કાર્યભાર સંભાળવામાં આવ્યો છે. અશ્વિની વૈષ્ણવને ફરીથી રેલ મંત્રી બનાવવામાં આવ્યા છે. આ મહત્વપૂર્ણ જે ખાતાઓ છે તેના પર અન્ય nda ના ઘટક દળો છે તેમની પણ નજર હતી, પરંતુ હાલ જે સમાચારો સામે આવી રહ્યા છે, ભાજપના જ કેટલાક મહત્વપૂર્ણ નેતાઓ કે જેઓ કેબિનેટ મંત્રી તરીકે પહેલા પણ સ્થાન ધરાવતા હતા તેઓને જ આ ખાતા ફાળવવામાં આવ્યા છે. તો મોદી સરકારના મંત્રીઓને ખાતાઓની ફાળવણી શરૂ કરી દેવામાં આવી છે, જેમાં જેટલા નામો સામે આવી રહ્યા છે તેમાં અમિત શાહ ગૃહમંત્રી, રાજનાથસિંહને રક્ષા મંત્રાલય સોંપવામાં આવ્યું છે, એસ જયશંકરને વિદેશ મંત્રાલય સોંપવામાં આવ્યું છે. તેઓ આવતીકાલથી પોતપોતાનું ખાતું સંભાળશે. અશ્વિની વૈષ્ણવ જેઓને ફરીથી રેલ મંત્રી બનાવવામાં આવ્યા છે. આ ખાતાને લઈને પણ જેડીયુ આશા રાખી રહ્યું હોય તેવી શક્યતાઓ હતી. હર્ષ મલ્હોત્રા અને અજય ટમેટા પરિવહન રાજ્યમંત્રી તેઓને બનાવવામાં આવ્યા છે.
જે પ્રકારે ખાતાઓની ફાળવણી કરવામાં આવી છે તે પ્રકારે જોઈને સ્પષ્ટ લાગી રહ્યું છે કે જે ઘટક દળોની માંગ હતી તેના બદલે જે પહેલા મહત્વપૂર્ણ ખાતાઓ ભાજપે પોતાની પાસે જ રાખ્યા હતા તે ખાતાઓ હજુ પણ ભાજપે પોતાની પાસે જ રાખ્યા છે અને જે મંત્રીઓ છે તેઓને આ મહત્વપૂર્ણ ખાતા સોંપી દેવામાં આવ્યા છે. તે પછી ગૃહ મંત્રાલય હોય, રક્ષા મંત્રાલય હોય કે પછી વિદેશ મંત્રાલય, જે ભાજપે પોતાની પાસે જ રાખ્યા છે.